નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન નંબર 7 જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર 7 આપેલો છે કે નીચેનાનો ગુણોત્તર શોધો, કે જે આપણને નીચે માહિતી આપેલો છે એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો એમાં જુઓ, પહેલું આપણને આપેલું છે 30 મિનિટ અને 1.5 કલાક. તો હવે જુઓ, આપણને અહીંયા પહેલું માપ કેમાં આપેલું છે? મિનિટમાં આપેલું છે અને બીજું માપ કેમાં આપેલું છે? કલાકમાં આપેલું છે. તો જ્યારે બેયના અલગ અલગ આપણને જે માપ હોય, અલગ અલગ આપેલા હોય, તો આપણે એને કોઈ પણ એકમાં ફેરવવું પડે, કોઈ પણ એક એકમમાં ફેરવવું પડે. અહીંયા મિનિટ આપેલો છે એકમ અને અહીંયા કલાક આપેલો છે, તો આપણે કોઈ પણ એક એકમમાં ફેરવવું પડે, પછી એનો શું કરવાનો? એનો ગુણોત્તર શોધવાનો. તો પહેલાં તો અહીંયા જે કલાક છે 1.5 કલાક, એને આપણે મિનિટમાં ફેરવી દઈશું. હવે આમાં આપણે પહેલાં મિનિટને પણ કલાકમાં ફેરવી શકીએ, પણ હંમેશા જે મોટું હોય એને નાનામાં ફેરવવાનું, જેથી સરળ પડે, કારણ કે 30 મિનિટને કલાકમાં ફેરવશું તો પોઈન્ટમાં જવાબ આવશે. એના કરતાં કલાકને કેમાં ફેરવવાનું? મિનિટમાં. એટલે આમાંથી શું થઈ જાય કે પોઈન્ટ પણ નીકળી જાય. એટલે 1.5 કલાકને આપણે મિનિટમાં ફેરવવા હોય તો પહેલાં તો 1.5, તો 1.5ને આપણે શું લખી શકીએ? 15ના છેદમાં 10. અહીંથી એક પોઈન્ટ નીકળે એટલે છેદમાં શું આવી જાય? 10 આવી જાય. એટલે 15ના છેદમાં 10. હવે આપણે એને મિનિટમાં ફેરવવું છે, તો આપણને ખબર છે કે એક કલાક એટલે કેટલી મિનિટ થાય? 60 મિનિટ. એટલે આપણે જ્યારે પણ કલાકને મિનિટમાં ફેરવવું હોય ત્યારે એને 60 સાથે ગુણવાના, કારણ કે એક કલાક બરાબર 60 મિનિટ થાય. હવે અહીંયા આપણે એનો ભાગ ઉડાડીએ, અહીંયા 0 0 કટ થઈ જાય, છેદમાં એક હોય એટલે એનો કોઈ મિનિંગ ના થાય. 15 છક કેટલા થશે? 90. એટલે આપણને કેટલો સમય મળી જશે? 90 મિનિટ. એટલે 1.5 કલાક બરાબર શું મળી જશે? 90 મિનિટ. હવે આપણે ગુણોત્તર કેનો શોધવાનો? 30નો અને 90નો. હવે આપણે લખીએ ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર. હવે પહેલાં શું લખવાનું? અહીં આપણને જે પહેલી સંખ્યા આપેલી હોય એને અંશમાં, અંશ એટલે ઉપર લખવાનું, અને જે બીજી સંખ્યા આપેલી હોય એને છેદમાં નીચે લખવાનું. હવે આનો ભાગ ચલાવી દઈએ. 0 0 કટ થઈ જાય, 3 તેરી 9, એટલે 9 કટ થઈ જશે. અહીંયા 3 ને 3 કટ થઈ જશે. ઉપર કાંઈ નથી એટલે 1 અને છેદમાં 3. એટલે આપણને માટે જે ગુણોત્તર છે એ ગુણોત્તર આપણને કેટલો મળી જશે? ગુણોત્તર બરાબર 1:3. તો આપણો જે પહેલું હતું એ આપેલું હતું 30 મિનિટ અને 1.5 કલાક, એનો ગુણોત્તર કેટલો મળી જશે? 1:3, 1ના છેદમાં 3, એટલે આપણે એને 1:3 લખી શકીએ. એટલે ગુણોત્તર કેટલો થઈ ગયો? 1:3. એવી જ રીતે હવે આપણે બીજું જોઈએ.
હવે જુઓ, બીજું આપેલું છે 40 સેમી અને 1.5 મીટર. તો હવે 40 સેમી અને 1.5 મીટર છે, તો હવે આપણે શું કરશું? જે મોટું માપ છે મીટરને, એને આપણે સેન્ટીમીટરમાં ફેરવી દઈશું. તો હવે 1.5 મીટર છે એને સેન્ટીમીટરમાં ફેરવવા છે, તો 1 મીટર બરાબર કેટલા થાય? 100 સેન્ટીમીટર થાય. એટલે 1.5 મીટર બરાબર 15ના છેદમાં 10. ઉપરના દાખલામાં કર્યું તો એવી રીતે કે આજે 1.5 છે એને મારે અપૂર્ણાંકમાં ફેરવવા હોય, આ શું છે? દશાંશ છે, એને અપૂર્ણાંકમાં ફેરવવા છે, તો અહીંયા કેટલી સંખ્યા પછી પોઈન્ટ છે? એક સંખ્યા પછી, એટલે એકમાં એકની પાછળ એક ઝીરો લગાડીએ એટલે 10 થાય, એટલે છેદમાં 10 લખવાના રહેશે. એટલે 1.5ને આપણે 15ના છેદમાં 10 પણ લખી શકીએ. હવે આપણે મીટર છે, મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા છે, તો 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, એટલે 15ના છેદમાં 10 ગુણ્યા 100 શું કરી દેશું? 100 ગુણ્યા 100 કરી દેશું, એટલે આપણને શું મળી જશે? આ જે મીટર છે એ સેન્ટીમીટરમાં મળી જશે. કે આપણે મીટર સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો શું કરવાનું? 100 વડે ગુણાકાર કરવાનો. હવે ભાગ ચાલે તો અહીંયા અહીંયા 0 0 કટ થઈ જાય. હવે અહીંયા 10 ને ગુણ્યા 15, તો 10 ગુણ્યા 15 કેટલા થાય? 150. એટલે 150. હવે આપણે શું લખશું? સેન્ટીમીટર. એટલે કેટલો મળી જશે આપણે જવાબ? 150 સેન્ટીમીટર. 1.5 મીટર એટલે 150 સેન્ટીમીટર થાય. હવે ગુણોત્તર શોધવાનો છે, તો ગુણોત્તર બરાબર શું લખવાનું? તો જે પહેલી સંખ્યા છે કેટલી છે? 40 સેન્ટીમીટર. તો 40 સેન્ટીમીટરને ક્યાં આપણે લખશું? ઉપર લખશું અંશમાં. અને જે 1.5 મીટર છે એટલે કેટલા થાય? 150 સેન્ટીમીટર, એને છેદમાં લખશું. હવે ભાગ ચલાવીએ, 0 0 કટ થઈ જાય. હવે 4 અને 15 કોઈ ઘડિયામાં સાથે નહીં આવે. હવે આના ભાગ ચાલશે નહીં, એટલે 4ના છેદમાં 15 એ જવાબ આવી જશે. એટલે ગુણોત્તર શું થઈ જશે? 4:15. તો 4:15 છે આપણા બીનો જવાબ આવશે. એના પછી સી જોઈએ. હવે જુઓ, સી આપેલું છે 55 પૈસા અને 1 રૂપિયો. તો 55 પૈસા અને 1 રૂપિયો છે, તો આપણે શું કરવાનું છે? પહેલાં પૈસા છે અને રૂપિયા છે, તો આમાં આપણે શું કરશું? જે મોટું છે રૂપિયા, રૂપિયાને આપણે કેમાં ફેરવશું? પૈસામાં ફેરવશું. પૈસા નાનું છે, રૂપિયો મોટો થાય, એટલે 1 રૂપિયાને પૈસામાં ફેરવીએ, 1 રૂપિયો બરાબર તો કેટલા પૈસા થાય? 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય. એમ ના આવડે તો 1 ગુણ્યા 100 એટલે કેટલા થઈ જાય? 100 પૈસા થાય. તમે સીધા જ લખી શકો કે 1 રૂપિયો એટલે 1 રૂપિયામાં કેટલા પૈસા હોય? 100 પૈસા. એટલે 1 રૂપિયો બરાબર 100 પૈસા. હવે આપણે એનો ગુણોત્તર શોધવાનો છે, તો ગુણોત્તર બરાબર, તો હવે ગુણોત્તર શું થઈ જશે? જે પહેલી સંખ્યા છે તેને ઉપર લખવાની. પહેલી સંખ્યા કઈ થશે? 55. જે બીજી સંખ્યા છે એટલે 1 રૂપિયો, 1 રૂપિયો એટલે કેટલા પૈસા થશે? 100 પૈસા થશે, એટલે છેદમાં 100 લખશું. હવે કયા ઘડિયામાં જે 55 ને 100 બંને ભાગ આવે અથવા તો કઈ સંખ્યા વડે આપણે ભાગાકાર કરીએ તો 5, 55 પણ આવે ને 100 પણ આવે, બંનેનો એ સંખ્યા સાથે ભાગાકાર થાય તો એવી સંખ્યા 5 છે કે 11 પંચા 55, એટલે 55 કટ થઈ જાય. એવી જ રીતે 100, તો 100 કેમ થશે? 20 પંચા 100, એટલે 100 પણ કટ થઈ જશે, 5 ને 5 કટ થઈ જશે, એટલે શું આવશે? 11ના છેદમાં 20. હવે 11ના છેદમાં 20 છે, એના આગળ ભાગ ચાલશે નહીં, એટલે આપણને જે ગુણોત્તર છે તે ગુણોત્તર મળી જશે. ગુણોત્તર બરાબર શું થઈ જશે? 11:20. આપણે જ્યાં સુધી ભાગ ના ચાલે ત્યાં સુધી છેદ ઉડાડવાના. છેદ ઉડાડીએ એટલે આપણને કેટલો મળે? 11 ના છેદ 11:20. એ આપણા સીનો જવાબ આવશે કે 55 પૈસા અને 1 રૂપિયાનો ગુણોત્તર કેટલો થશે? 11:20. હવે એના પછી ડી જોઈએ. હવે જુઓ, ડી આપેલું છે 500 મિલીલીટર અને 2 લીટર. તો આમાં મોટું શું છે? લીટર મોટું છે. તો લીટરને આપણે કેમાં ફેરવશું? મિલીલીટરમાં ફેરવશું. તો હવે 2 લીટર છે, 2 લીટરને મિલી લીટરમાં ફેરવવા હોય તો કેવી રીતે ફેરવવાના? તો 1 લીટર બરાબર 1000 મિલીલીટર થાય. 1 લીટર એટલે કેટલા મિલીલીટર થાય? 1000 મિલીલીટર થાય. તો 2 લીટર એટલે કેટલા થઈ જશે? 2 ગુણ્યા 1000 લીટર એટલે કેટલા થઈ જશે? 2000 મિલીલીટર. કે 2 ગુણ્યા 1000 કરીએ એટલે આપણને મિલીલીટરને કેમાં મિલીલીટરમાં ફેરવવા હોય તો 1000 વડે ગુણવાના, એટલે 2 ગુણ્યા 1000 2000 થશે. એટલે 2 લીટર એટલે કેટલા થઈ જાય? 2000 મિલીલીટર થઈ જાય. હવે જુઓ, એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર બરાબર, તો ગુણોત્તર જ્યારે શોધવું હોય ત્યારે શું કરવાનું? પહેલી સંખ્યા છે કેટલા? 500 મિલી, એને ઉપર લખવાના. જે બીજી સંખ્યા છે 2 લીટર, 2 લીટર એટલે કેટલા થાય? 2000 મિલીલીટર. તો 2000 મિલીલીટરને ક્યાં આપણે લખશું? છેદમાં લખશું. હવે બંનેના છેદ ઉડાડવાના, એટલે અહીંથી ઝીરો કટ થઈ જશે, અહીંથી ઝીરો કટ થઈ જશે, અહીંથી ઝીરો કટ થઈ જશે ને અહીંથી ઝીરો કટ થઈ જશે. હવે શું વધ્યું? 5ના છેદમાં 20. તો હવે 5 ચોક 20 થાય, એટલે 20 કટ થઈ જશે અને 5 ને 5 કટ થઈ જશે, ઉપર કાંઈ નથી, એટલે 1 અને છેદમાં 4 આપણે વધ્યા છે, એટલે 1ના છેદમાં 4. એટલે આપણને જે ગુણોત્તર છે તે ગુણોત્તર બરાબર, તો ગુણોત્તર આપણને કેટલો મળી જશે? 1:4. તો આ જે 1:4 છે એ આપણો ડી હતો, એ ડીનો જવાબ આવી જશે. ગુણોત્તર કેટલો થઈ જશે? 1:4. તો અહીં આપણો જે પ્રશ્ન નંબર 7 હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.